નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આપણને સૌને ખબર છે એ પ્રમાણે રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જે છે એ યોજાનાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે રેવન્યુ તલાટી ભરતીની લેખિત પરીક્ષા માટેના કોલ લેટર ક્યારે જાહેર કરવામાં આવશે એના વિશેની માહિતી યુવરાજસિંહ જાડેજા દ્વારા આપવામાં આવી છે, એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ માહિતી જે છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, તલાટી ભરતી અંગે અગત્યની અપડેટ્સ યુવરાજસિંહ જાડેજા દ્વારા. રેવન્યુ તલાટી ભરતી બે હજાર પચીસ લેખિત પરીક્ષાના કોલ લેટર ક્યારે જાહેર કરવામાં આવશે? તો આપણને સૌને ખબર છે એ પ્રમાણે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ યોજાનાર છે. તો એના કોલ લેટર ક્યારે જાહેર કરવામાં આવશે એના માટે યુવરાજસિંહ જાડેજા દ્વારા જે ઇન્ફોર્મેશન આપવામાં આવી છે, તમે એનો આ ઓડિયો સાંભળો, એના પરથી તમને જે છે એ ખ્યાલ આવી જશે કે કોલ લેટર ક્યારે જાહેર કરવામાં આવશે.
રેવન્યુ તલાટી, તો રેવન્યુ તલાટીની તારીખ એ મોસ્ટ ઓફ નક્કી જેવું છે. મેં આની પહેલા અપડેટ આપેલી જ છે કે ચૌદ સપ્ટેમ્બરના રોજ રહેવાની તૈયારીઓ છે. તો આજે એ શિક્ષણ વિભાગની જે મિટિંગો હતી, એ મિટિંગો એટલે ગઈકાલ સુધીની જે મિટિંગો હતી, તો તેમાં બેઠક વ્યવસ્થા માટેની જે વ્યવસ્થા કરવાની હોય તો એના માટેની તૈયારીઓ થઈ ચૂકી છે એવા સમાચાર મને મળ્યા છે. તો હવે એમાં શું થઈ શકે કે જો આ પ્રમાણે એટલે કે બેઠક વ્યવસ્થા મળી ગઈ છે તો એના આધારે લગભગ બે તારીખ સુધીમાં તમને તમારા કોલ લેટર, બે અથવા ત્રણ બે અથવા ત્રણ સુધીમાં તમને તમારા કોલ લેટર એ ઇસ્યુ કરી દેવામાં આવે, જેથી કરીને ચૌદ તારીખે તમારી પરીક્ષા લઈ શકાય. નાનું મોટું કામ છે એ શાળા ફાળવણીનું હોય છે. તો શાળા ફાળવણી જે છે એમાં તમારા કન્ફર્મ તમારા કન્ફર્મેશન નંબર તમારા જિલ્લાથી લઈ અને એક્સેલ શીટ જેવું બને, પછી સામે એ સ્કૂલની યાદી હોય, સ્કૂલની યાદીમાં તમને લોકોને સેટ કરવામાં આવે. એટલે બે થી ત્રણ દિવસમાં કદાચ કામગીરી વર્કિંગ ડેની રહેતી હોય છે. તો એ કામગીરી બાદ કદાચ તમારું એ ચૌદ સપ્ટેમ્બરની જો તૈયારી હોય તો તમને લોકોને ત્રણ અથવા ચાર તારીખ સુધીમાં એમાં તમને આઈડિયા આવી જશે.